અલ્પકાલ વિદ્યા સબ આઈ. અત્યારના એમ વિચારે કે અમારે તો સ્નાતક પતાવતા જ આટલા બધા વર્ષો લાગી જાય, તો એમને સબ વિદ્યા અલ્પકાલમાં કઈ રીતના આવી? અતઃ પણ એનું પણ શું રહસ્ય છે કે અનેક વિષયોનો એમણે અભ્યાસ કરી લીધો. કઈ રીતના? તો કે એમના જે દીક્ષા ગુરુ, શિક્ષા ગુરુ હતા એમના પ્રત્યે દાસ્ય ભાવ રાખીને. અર્જુનજીની પણ આપણે ચર્ચા કરી હતી કે અર્જુનજી પાસે કેમ અશ્વત્થામા કરતા અધિક વિદ્યાઓની પ્રાપ્તિ થઈ. દ્રોણાચાર્યજી પ્રત્યે દાસ્ય ભાવ હતો, એટલે બ્રહ્માસ્ત્ર છોડવાની ને વાળવાની બંને વિદ્યાઓ આવી. તો ગુરુને સમર્પિત થઈ જઈએ, જે કોઈ શિક્ષા ગુરુ, દીક્ષા ગુરુ હોય એમને સમર્પિત થઈ જઈએ, એમને પરાયણ થઈ જઈએ, તો આપણામાં વિદ્યા જલ્દી આવી જાય છે. તો શિષ્યના કયા ત્રણ મુખ્ય લક્ષણો છે? શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ તત્પર સંયતેન્દ્રિય. પહેલું ગુણ છે શ્રદ્ધાવાન. હવે એવું નથી કે વિદ્યા ક્ષેત્રે જ શિષ્ય બનવું છે, કોઈ પણ ક્ષેત્રે શિષ્ય થવું હોય પહેલવેલા જે ગુણની જરૂર હોય છે શ્રદ્ધા, શ્રદ્ધાવાન. ત્યારબાદ જીતેન્દ્રિયતા, અને તૃતીય જે છે ગુરુ પ્રત્યે અને ગ્રંથ પ્રત્યે કે વિષય પ્રત્યે સાધન પરાયણતા. આ ત્રણ શિષ્યના મુખ્ય લક્ષણો છે. આ કોઈ પણ ક્ષેત્રે આપણે અપનાવીએ, ચાહે વર્ક પ્લેસ હોય, સ્કૂલ, કોલેજ, બધે હોય, તો આપણને સક્સેસ મળે છે. અને સંશય કરે કે જે ડાઉટ કરે એની શું ફલશ્રુતિ હોય છે? જે સંશય કરે તે આ લોકમાં કે પરલોકમાં કશે સુખી થઈ શકતો નથી. એક પ્રમાણ માતાજીનું આપું, સતી માતાનું. શિવજીએ કીધું કે આ રામ છે ને તે સ્વયં પરમાત્મા જ છે. સતી માતાને થયું કે આ તો હું નથી માનતી. સતીજી શિવજીને પતિ પણ માનતા હતા અને ગુરુપદે પણ જોતા હતા. કીધું કે આ રામ છે એ બ્રહ્મ તત્વ છે.
તો કે હું ના માનું, મને સંશય થાય છે. પૃથ્વીલોક પર ગયા, પરીક્ષા કરી. રઘુનાથજી પોતાનું કોદંડ ધનુષ નીચે મૂકી દે છે અને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરે છે કે આપ તો પરાંબા જ છો, પરંતુ આપ અન્ય વેશમાં મારી સમક્ષ આવેલા છો. રઘુનાથજી પોતાની વિદવત્તા નથી દર્શાવતા. રઘુનાથજી એ સતી માતાનું જે પદ છે, જે સતી માતા છે, એમનો સત્કાર કરીને એમનો આદર કરે છે. સતી માતા એમને પોતાની ભૂલ સમજાય છે કે હા, અમારાથી ભૂલ થઈ ગઈ. એના કારણે પછી શું થાય છે? તો કે ધીમે ધીમે ગુરુ પ્રત્યે, એટલે કે એમના ગુરુ એટલે શિવજી, એમની સાથેનો પણ એમનો સંબંધ જે છે એ થોડો દૂર થતો જાય છે. અને અંતે એમણે એમની કેવી સ્થિતિ થાય છે? તો કે ભાઈ અગ્નિમાં એમને પોતે લીન થઈ જવું પડે છે. આ સંશય એટલે કે ડાઉટ કરો તો એનું આ ફળ છે. સંશય કરો તો આજ આ લોકમાં કે પરલોકમાં ક્યાંય પણ સુખી થવાતું નથી. સુખી થવું હોય તો સંશય ન કરવો જોઈએ. હા, પ્રશ્ન અવશ્ય કરવો જોઈએ, પરંતુ સંશય ન કરવો જોઈએ. પ્રશ્ન થાય તો પ્રશ્ન પૂછીને એનું સમાધાન લેવું જોઈએ, પણ સંશય ન કરવો જોઈએ. અને પ્રમાણ ગુરુ પાસે જ લેવું જોઈએ તો વધુ સારું થાય છે, ગુરુ પણ પ્રસન્ન થાય છે.